હિટમેન બાપા સીતારામ. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચલો, ફરીથી આપણે લાઈવમાં આવી ગયા છીએ બગદાણા. મિત્રો, આજે પણ એટલો ને એટલો ટ્રાફિક છે. તો મિત્રો, ફરીથી આપણે આવી ગયા છીએ અમારા મિત્રો સાથે બગદાણા. વિડીયોમાં લાઈવ બન્યા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી તમે જોઈ શકો છો, આ છે જૂનું ચાગર.
બાપા સીતારામ. હવે અત્યારે જે યાત્રિકો પધાર્યા છે, વિનંતી, એક ટોકન સાઈડમાં મળી રહ્યો જે કોઈને અહીંયા ગાદી વિનંતી થઈ જાય છે.
તો મિત્રો, આજે જોઈ શકો છો ઘણો બધો ટ્રાફિક છે
અત્યારે જે યાત્રિકો પધાર્યા છે, વિનંતી, પહેલા બાપા હરિહરના સ્થાન પડી ગયો.
બગદાણાની અંદર.
દરેક યાત્રિકો દર્શન કરીને પ્રસાદ લેવા માટે પધાર્યા એમના પ્રતીક્ષામાં દરેકે પ્રસાદ લઈને અત્યારે પ્રસાદ લીધા પછી જવાનું હે.
આજે ખૂબ જ ટ્રાફિક છે બગદાણાની અંદર. તો સામે તમે જોઈ શકો છો, આ છે મેન મંદિર. તો આ છે મિત્રો,
ચાનું રસોડું મૂર્તિ મંદિરની બાજુમાં આંબાવાડીમાં ફેરવવામાં આવે.
આ છે મેન મંદિર. તો બગદાણા અચૂકથી આવજો.
જે કોઈ બધા ભાઈઓને ચા કોઈ પીવાનું હોય, ચાના રસોડામાં પધારે.
બાકી તમે જોઈ શકો છો અહીંયા
બાપા સીતારામ.
લોકો ફેમિલી સાથે આવ્યા છે.
યાત્રિકોને વિનંતી ભાઈ, આપના બૂટ ચપ્પલ દૂર ઉતારવાના.
આ છે આરસ પહાડનું મંદિર. બાકી ત્યાં પણ તમે જોઈ શકો છો, ખૂબ જ ટ્રાફિક છે આજે. મિત્રો, આપણી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવા મિત્રોને આપણી ચેનલ ઉપર સ્વાગત છે. મિત્રો, આજે તમે બજરંગદાસ બાપાના દર્શન કરવામાં તમે જોઈ શકો છો, અહીંયા આજે પણ ટ્રાફિક છે. આજે પણ ટ્રાફિક છે. ભાઈઓ બધા દર્શન માટે લાઈનમાં ઊભા છે.
તો નવા મિત્રો આપણી ચેનલમાં ફર્સ્ટ ટાઈમ આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકી તમે જોઈ શકો છો આજે બાપા સીતારામ બગદાણા દર્શન માટે ઘણા લોકો લાઈનમાં ઊભા છે.
જાગતા જપું સુતા સપનામાં દેખું.
તો ભાણાભાઈ, તમે જોતા હો તો અમને વોટ્સએપમાં મેસેજ કરજો, બાકી વિડીયોને લાઈક કરી દેજો. તો અમારા એક ભાવનગરના મિત્ર છે, આજે તમે જોઈ શકો છો બાપાના દર્શન કરવાનો મોકો મળ્યો છે એમના સાથે. બાકી તમે જોઈ શકો છો અહીંયા આ છે કાલ ભૈરવ દાદાનું મંદિર. બાકી ખૂબ જ ટ્રાફિક છે આજે બગદાણાની અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો આજે અમારા ભાણાભાઈ આજે લાઈવમાં આવી ગયા છે. બાકી તમે અહીંયા ખાસ જોઈ શકો છો, આ મંદિરે પણ ફોટા પાડવા માટેની ખૂબ સરસ જગ્યા છે. આ છે બજરંગદાસ બાપાનું મંદિર. તો ચલો, મેળ પડો તો નજીકથી બાપાના દર્શન કરાવડાવો મિત્રો તમને. બાકી તમે પબ્લિક જોઈ શકો છો, ખૂબ જ છે આજે.
એ સાચું સમરણ એક બાપા સીતારામ.
અને બાપા સીતારામ.
બાકી
અને દરેક યાત્રિકો, બહેનો, ભાઈઓ અને બાળકો પ્રસાદ લેવા માટે પધારે આપના ભોજનશાળાની અંદર.
આ છે બજરંગદાસ બાપાનું મંદિર.
દરેક મહેમાનોએ પ્રસાદ લઈને જ જવાનું, પ્રસાદ લીધા વગર કોઈ જવાનું નહીં. ચાલો બાપા, દર્શન કરીને દરેક મહેમાનો પ્રસાદ લેવા માટે પધારે.
મિત્રો, પાછળ પણ તમે જોઈ શકો છો ધ્યાન મંદિર છે આ બાજુ. બાકી તમે અહીંથી જોઈ શકો છો, ખૂબ જ લાઈન છે
યાત્રિકોને વિનંતી, આપની સાથે જે કાંઈ આપણે વાહન લાવ્યા હોય, જ્યાં સંસ્થાએ વ્યવસ્થા કરી છે પાર્કિંગની, ત્યાં જ આપના વાહનો પાર્ક કરવાના.
દર્શન માટે, આજે ખૂબ જ લાઈન છે. બાપા સીતારામ. તો મિત્રો, બાકી તમે પાછળની ભાગે જોઈ શકો છો અત્યારે અહીંયા
રોડ ઉપર, રસ્તામાં ક્યાંય પણ આપના વાહનો પાર્ક કરવાના નહીં.
આ છે ધ્યાન મંદિર.
વ્યવસ્થામાં સહકાર આપવાનો દરેકે.
તો બગદાણા દર્શને આવો તો અચૂકથી જોઈ શકશો અહીંયા.
આપના બૂટ ચપ્પલ બૂટ ઘરની અંદર જ ઉતારવા વિનંતી દરેકને.
અહીંયા પણ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો.
બાપા સીતારામ.
ચાનું રસોડું મૂર્તિ મંદિરની બાજુમાં ફેરવવામાં આવ્યું છે, જેથી યાત્રિકોને ચા કોફી પીવાના હોય ચાના રસોડે પધારે. બાપા સીતારામ.
તો મિત્રો, બાકી તમે અહીંયા જોઈ લો, આ છે ધ્યાન મંદિર બાપા સીતારામનું. અહીંયા પણ ખૂબ ટ્રાફિક છે દર્શન માટે. તમે અહીંયા આવો તો અચૂકથી આ ઝાડની અંદર તમે જોજો, બાપા સીતારામનું મુખ દેખાશે તમને. અહીંયા ઘણા લોકો જોવે છે. આ બે લાલ ટપકા દેખાય ને, ત્યાં બાપા સીતારામનું મુખ દેખાય છે. બાકી ધ્યાનથી જોશો તો દેખાશે બાપાનું મુખ. બાકી ઘણા લોકો દૂર દૂરથી દર્શન માટે અહીંયા આવે છે મિત્રો. બાકી અહીંયા જોઈ શકો છો તમે, લાઈવ પણ નિહાળી શકો છો સાઈડ ઉપર જઈને. તો અહીંયા પણ ટ્રાફિક તો છે મિત્રો. આ છે આપણા બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર, તો આપણે ભાવનગર જોડે આવેલું છે, તો અચૂકથી આવજો. ખૂબ સરસ જગ્યા છે અહીંયા. આપણે સાળંગપુરના પણ દર્શન કર્યા છે દાદાના. બાકી તમે જોઈ શકો છો મિત્રો, આ છે બજરંગદાસ બાપાની સમાધિ મંદિર. અહીંયા પણ ભીડ છે ઘણી. બાકી ખૂબ જ ટ્રાફિક છે અહીંયા. નવા મિત્રોને નવા વર્ષની શુભકામનાઓ. આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી તમે જોઈ શકો છો, ખૂબ જ ટ્રાફિક છે આજે અહીંયા. આ બાજુ આવશો ત્યારે તમને ચાર્જિંગ માટેની સુવિધા આપેલી છે અહીંયા. અહીંયા કાર્યાલય ઓફિસ છે, તમે અહીંયા કોઈ પણ પૂછપરછ કરી શકો છો મિત્રો.
મિત્રો, અહીંયા ચાર્જિંગની સુવિધા છે. આ અન્નપૂર્ણા માતાનું મંદિર. તમે ભોજનાલય આગળ જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે. અમારા ભાણાભાઈ લાઈવ જોઈ રહ્યા છે આજે અમારું, ખૂબ સરસ. બાકી મિત્રો, અહીં ખૂબ જ ટ્રાફિક છે આજે. તો ભાણાભાઈ, નવા વર્ષની શુભકામનાઓ તમને પણ. તો મિત્રો, અહીંયા લીંબુ શરબતની પણ સુવિધા રાખી છે, તમે જોઈ શકો છો અહીંયા લીંબુ શરબત છે. આ ભોજનાલય છે, પણ અંદર તમે જોઈ શકો છો ખૂબ જ ભીડ છે. અંદર જવું થોડું મુશ્કેલ થઈ જાય. બાકી તમે જોઈ શકો છો ભોજનાલય આગળ ખૂબ જ ભીડ છે આજે. તો મિત્રો, અચૂકથી અહીંયા આવજો એકવાર, ખૂબ સરસ મજા આવશે.
તને બધા એને મીટિંગ.
ચલો મિત્રો, ફરીથી આપણે નેક્સ્ટ લાઈવમાં મળીશું. ત્યાં સુધી બધાને નવા વર્ષની શુભકામનાઓ. બાપા સીતારામ.